વૈશીભાઈ કે છે ભાલુ છે.
એ ભાવલો નથી, એ ગાંડા જેવો થઈ ગયો.
હું વાંદરો ને ભાલુ ને હું આલુ.
આલુ.
ઓ, હાલો હે, હાલો ભાઈ, ભાવેશભાઈ હાલું છે.
આલુ.
આલુ મોટા ભાલુ, આલુ મોટા ભાલુ. હેલો ભાઈ, સ્વાગત છે તમારું આપણા ન્યૂ બ્લોગમાં. આજે આપણે આવી ગયા છે વાડીએ વીડિયો થોડાક શૂટ કરવા, તો વીડિયો બન્યા રહેજો.
તો મિત્રો, આ બાજુ છે શેણ્યા વાવેલા ને આ બાજુ છે જુવાર અમારી ને આ ભાવેશભાઈ છે. ને પાંચેક વાગ્યા છે અટાણે ને અમે આવ્યા છે વિડીયા શૂટ કરવા. શોર્ટ વિડીયા બનાવવાના છે આજે અમારે અહીં. આજે તો આપણે ભાવેશભાઈનો શોર્ટ વીડિયો બનાવવો ને ભાવેશભાઈ, તમારો શોર્ટ વીડિયો. આજે અમારા ભાવેશભાઈનો શોર્ટ વીડિયો બનાવવાના છે.
ગાઈસ, આપણે મશીન ચાલુ કરવાનું થાય છે. આ મશીન આપણે ભંગારમાં દેવાનું છે, કોઈને લેવું હોય તો ફોન કરજો.
એ છે આ શેણિયા પાવાનું મશીન, આ શેણિયા સેલવવાનું. ને અમે આવી ગયા છે વાડીએ ને અહીંનો આપણો એક બ્લોગ પણ બનાવેલો છે. એક આ તાળીનો પણ બનાવેલો છે. ને આજે આપણે આ શોર્ટ વિડીયા બનાવશું અને બ્લોગ પણ બની જશે. તો મિત્રો, હવે આપણે શોર્ટ વિડીયા બનાવી લઈએ.
ગાઈસ, પછી તો ભાવેશભાઈ તાળી પર સડવા માંડ્યા વાંદરાની વારી. વચ્ચે ભાઈ પર સડવા માંડ્યા. આ જો ને બરકતે વાંદરા ભાઈ. તો ગાઈસ, વીડિયો બન્યા રહેજો, શોર્ટ વીડિયો બનાવીને મળશું. વીડિયો બન્યા રહેજો.
કોઈ પાગલ છે? નહીં, પાગલ દીવાના.
અને ગાઈસ, ચેનલ પર નહીં હો તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતે રહેના, તાકી આવા નવા બ્લોગ્સ અને વીડિયો, કોમેડી વીડિયો તમને આપણા ચેનલમાં જોવા મળી શકે. જલ્દી સે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દો.
તો મિત્રો, અમે શોર્ટ વિડીયા બનાવી લીધા છે અને હવે અમે જઈએ છીએ અમારા બગીચા. તો હવે અમે બગીચામાં જઈશું.
સૂર્યામાંથી
તમારે ન કહેતો આ નીરમાંથી
ને આ નેરમાં પાણી આવે છે ભૂંગરામાંથી. ત્યાં ખૂટવાળ પણ રાખી ગયેલો છે. ત્યાં મશીન છે એટલે આ મૂકવાનું. ત્યાં અહીંયા સણિયા અહીંયા પણ સેલવવાના. ને રામદેવભાઈ સણિયા ગોતે છે, પણ હજી તો આમાં ફાલ આવ્યો છે.
નાના જડી ગયા છે.
જેળિયો પણ એ ફોફું છે.
મને માયલું પર ફોકી. અરે ભાવ જાય છે. હું તો પુસ્તક માં લોઈ જાય છે.
ત્યાં સામે મામાનું મંદિર છે અને દી પણ આથમમાં આવ્યો છે. ને આંબલીમાં ફાલ પણ આવી ગયો છે આંબલાનો. ને રામદેવભાઈ જાય છે હવે. ને આ છે અમારો ખાડો. ને આ છે અમારો બગીચો.
અલા.
આ બાજુ આપણે જાશું હવે અંદર બગીચામાં. ને આ ખોડિયા માતાજીનું મંદિર છે.
હેલો મિત્રો,
ને રામદેવભાઈ શીકુ ઉતારવા માંડ્યા છે, પણ
તો પાકા હોય તો ઉપર
હજી આ શીકુ કાસા છે.
હજુ નથી ખાવામાં. બગીચામાં જવાનું છે ભાઈ.
ને આ છે અમારા બળધું.
ને આ છે અમારી નારિયેલી. તો અમે બગીચામાં આવી ગયા છે મિત્રો. આ બાજુથી આંબા છે અને અહીં તો આંબાની લાઈન છે, પણ ઝીણકા છે. ને આમાં ટમેટી વાવેલા છે, ડુંગળી. ને આ રાવણો છે મિત્રો, આનો પણ અમે શોર્ટ વીડીયો બનાવ્યો હતો. ને આ બાજુ પણ આંબા જ છે વાવેલા. ને આ બાજુ છે આ ડુંગળી. ને મુરા પણ છે, પણ એમાં પાન તો ખવાઈ ગયા છે. ને આ છે આમાં લીંબુડી, એ પણ વડી છે. ને ભાવેશભાઈ રાવણા પર ચડી ગયા છે.
ભાલુ હા ભાલુ ઈતા.
ઓ આખો રાવણો લાવી નાખ્યો ભાવેશભાઈ, ડિસ્કો ઉપાડી લીધો.
એ ભાલુ, ઈ પા ભાલુ છે, ઈતા ભાલુ.
એટલે આ વૈશીભાઈ તો એમ કહે છે કે એ તો ભાલું છે.
એ રાવણ માથે ને ભાલુ છે. ઈ ભાવલો નથી,
વૈશીભાઈ કહે છે એ ભાલું છે.
ઈ ભાવલો નથી, ઈ ગાંડા જેવો થઈ ગયો.
હું વાંદરો ને ભાલુ ને હું આલુ હામ.
આલુ
ઓ હાલો હે, હાલો ભાઈ, ભાવેશભાઈ હાલું છે.
આલુ
આલુ મોટા ભાલુ, આલુ મોટા ભાલુ.
એક મોટા હાથી ઘૂમને
હાથી ચલી
વાહ,
ચલા મકડી કે જાલ में
લા
તો ભાવેશભાઈ વૈશીભાઈ ડિસ્કો ઉપાડી લીધો છે.
આ બસા ભાઈ બોલે રાડા રંભાડે તો બનિયો મારા ગામને ન જાવે.
બા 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 બા.
હું બધું ખાવા જાઉં મારા ઘર બેન છોકરા.
તો મિત્રો ભાવેશભાઈ ને વૈશીભાઈ ને વાડીએ બહુ મજા આવી ગઈ, ફૂલ બે મોજમાં આવી ગયા છે.
આમાં પાણી હે સંજ્યા, આમ પાણી હે, પાણી હે આમાં
નહીં રામદેવભાઈ, આમાં પાણી તો નહીં હોય એવો, હજે
પાણી હે.
મામા તારી
આ એકમાં હશે, પણ હજે તોડવા નથી હો રામદેવભાઈ.
એવું લાગ્યું.
ને હવે મિત્રો અમે બગીચો રખડી લીધો છે.
બગીચામાં કઈ ખાવા માટે ન મળ્યું.
બગીચામાં કાંઈ ખાવા જેવું તો હતું નહીં.
પાણી છે ગાઈસ, આ છે સેટુડા.
ને આ છે અમારે ઓયડી, લાઇટ પણ છે. ને આ છે સેતુડી.
તો ગાઈસ પછી સાંજ પડી ગઈ છે અને આ મશીનનો વીડીયો બનાવી નાખ્યો છે. તો હવે જાશું ઘરે આપણે. તો ગાઈસ પછી આપણો વીડીયો અહીં પૂરો કરીએ છીએ, કેમ કે હવે સાંજ પડી ગઈ છે અને હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો મિલતો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતે રહેના અને શેર પણ કરી દેના. તો મળીશું નેક્સ્ટ બ્લોગમાં.